હેલો મિત્રો, ગિરનાર આવી ગયા છીએ. ગિરનાર ચડવાની શરૂઆત કરી દીધી છે. જય ગિરનારી. ચલો જઈએ ગિરનાર. અહીં જુઓ, કેટલું મસ્ત સરસ વાતાવરણ છે. નીચે કંઈ દેખાતું પણ નહીં. જો, આ જાય મારો હર્ષભાઈ, પાછળ નરેશ, સુનિલ, જીગો, સાઉ, બધા જ અમે છીએ.
ચકલો ને નહીં વારે તે તો ચડી ગયો છો મારા. મારો તો લે યાર વિડિયો, મારો લે.
ગિરનાર પર્વતના દર્શન vlog video મારી યુટ્યુબ ચેનલને ખૂબ આગળ વધારજો, સબસ્ક્રાઈબ કરજો. જય ગિરનારી. ચલો, આ જો કેવું સરસ વાતાવરણ છે.
અલ્યા, હું તને ઉપર જઈને આવું.
ફૂલ ગિરનારની મોજ. જય ગિરનારી. કેટલી મજા આવી રહી છે. જો, સુનિલભાઈ તો ગાયક ગાય નાખ્યા. જય ગિરનારી. ભાઈ, ગિરનારના પગથિયા ચડવા કંઈ સહેલા નથી. ચાલુ વરસાદમાં પણ પરસેવો વળી જાય છે. જો, મસ્ત લોકેશન. આ છે અમારા હર્ષભાઈ, મારો દીકરો છે. આ સુનિલ છે. જોઈ લો કેટલા વાદળા છે. પાણી તો ચાલુ જ રહેશે. સામે વાદળી ટી શર્ટ વાળો હું આવી રહ્યો છું. સુનિલભાઈ, જીગરભાઈ. જોઈ લો મિત્રો, લગભગ અત્યારે સવારના 11:30 વાગી ગયા છે, તો પણ નીચે કશું દેખાતું નથી. વરસાદ ચાલુ છે. ચાલુ વરસાદમાં ગિરનાર ચડવાની ચાલુ જ છે. જો, આ પાણી આવે છે.
જોઈ લો, માપનો વરસાદ છે એટલે ચાલુ છે. જો, સુનિલ બૂમો પાડે, બહુ ઉતાવળ છે એને. એ નીચે અમે આવી રહ્યા. જોઈ લો મિત્રો, નીચેનો નજારો કેવું લાગે છે, વાતાવરણ મસ્ત રળિયામણું. આ છે હર્ષભાઈ. જોઈ લો, હાથમાં પહોંચી ગયા છીએ.
જય ગિરનારી.
જય ગિરનારી. જોઈ લો, કેટલો મસ્ત ઠંડો પવન આવે છે.
તો જો આવે.
હા, હર્ષભાઈ. હા, જોઈ લો મિત્રો, થાક લાગ્યો, થોડી વાર બેસીએ, પાણી પીને પછી નીકળીએ.
અમે છીએ બગા.
જીગુબા,
ક્યાં જવાનું હશે?
જોઈ લો, સુનિલની ફૂલ મોજ, ફૂલ જલસા. પાછળ નરેશ. જોઈ લો, સુનિલ ફૂલ મોજમાં છે. સુનિલની બાજુમાં હું છું.
એટલે એ જુઓ,
સૌ
આ શું ભાઈ, હાથ કેમ લોબો નહીં કરે?
નરેશ, જીગુ, લાલભા,
હાથ લોબો કરો કે યાર. જય ગિરનારી.
ફૂલ મોજ. થાક લાગે છે, આરામ કરતા કરતા જઈએ. સુનિલ મારો ભત્રીજો વિડીયો બનાવી રહ્યો છે. જીગુબા આવી ગયા પાછળ.
એ જય ગિરનારી.
નરેશ, લાલભા, લાલભાની પાછળ હું, બાબે હા બોટલ ઊંધી કરે.
જય ગિરનારી. આ શું ભાઈ, હાથ લોબો નહીં કરતા યાર. હોમ તો હોમ. હા હા.